ડીજીપીના આદેશ બાદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સુરત પોલીસે સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું છે અને 250થી વધુ અસામાજિક તત્વોના ઘરોમાં પણ જઈને તપાસ કરી છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવા માટે સ્પષ્ટ સૂચના અપાયા બાદ સુરત પોલીસ સંપૂર્ણ એક્શન મોડમાં આવી ગઈ છે. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં સતત અસામાજિક તત્વોની હિલચાલ ઉપર નજર રાખવામાં આવી રહી છે. અમરોલી કોસાડ આવાસમાં સફળ કોમ્બિંગ ઓપરેશન બાદ હવે ઉધના વિસ્તારમાં પણ આ અભિયાનને તેજ કરવામાં આવ્યું હતું. ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રાત્રિ દરમિયાન અચાનક કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં 40થી વધુ પોલીસ કર્મીઓ જોડાયા હતા. પોલીસે માત્ર શંકાસ્પદ ઇસમોને જ ચેક કર્યા નહીં, પણ અસામાજિક તત્વોના ઘરોમાં પણ અચાનક જ દરોડા પાડ્યા હતા. તડીપાર કરાયેલા અને પાસા લાગેલા ઇસમોની વિગતવાર તપાસ કરવામાં આવી હતી, જેથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાને વધુ મજબૂત બનાવી શકાય.